સતલાસણા તાલુકાના ખોડામલી પ્રાથમિક શાળામાં ચોમાસા દરમિયાન શિક્ષકો અને બાળકોને અપાર મુશ્કેલીઓનો સામનો. ખોડામલી પ્રાથમિક શાળામાં પાણી ઘૂસી જતા ખોડામલી પ્રાથમિક શાળામાં બાળકો અને શિક્ષણ સ્ટાફ મુશ્કેલીમાં પડ્યો છે. આ વિશે સરકારી અધિકારીઓને પણ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ આનો કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. જો આવનારા સમયમાં નિર્ણય ન લેવાય તો આ તો ખાલી ચોમાસાની શરૂઆત થઈ છે, હજુ આનાથી પણ ખરાબ પરિસ્થિતિનો સામનો ખોડામલી પ્રાથમિક શાળાના બાળકો અને શાળાના શિક્ષકોને કરવો પડશે. આવું વારંવાર છે તો સરકારી અધિકારીઓ ક્યાં સુધી કુંભકર્ણની ઊંઘ આવશે? આવો વિકાસ, કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની મોટી મોટી વાતો કરતા આગેવાનો, નેતાઓના ધ્યાને નથી આવતો કે શું?
Divya Sardar news, सब पर नजर, सबकी खबर.